છે. જોઈ લે, જોઈ લે, આ ભટકા હો મને પણ આ વાસળી છે એવી અસપરી. જો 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 જો, જે બધું આપણે વર્ષું ની બધું વસે એનું ખાંડનું તગારું ભાઈ છે ગજબ. આમથી આમ આમથી આમ ઘુમરાટ, એક જ ધારા રમતે સડી જાય રમતે.
પાવ બધા ધોવાઈ જાય તમારા.
મહાપ્રયાગ કુંભના વાતુ, કુંભનો મેળો.
આ કુંભનો મેળો કેટલા વર્ષે ભરાણો તમને ખબર છે? કેટલા વર્ષે ભરાણો તમને ખબર?
જયાવાન જરૂર રચ્યા તમારે કુંભના મેળા.
400 વર્ષ.
આજે તારા હાથ વખાણું કે પછી તારા પગ વખાણું.
ભાઈ ભાઈ જય હો. પછી ગાવ રાવણ સરીખો
રાવણ સરખો રાજ્યો ને
પ્રગટ મેરુ પરમાણ.
પ્રગટ મેરુ પરવાણ.
જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ બધાને. અને દ્વારકાધીશ દર્શન કરીને આપણે આવી ગયા હતા પાછા વાડીએ. અને જોઈ શકો તમને 2-3 દિવસથી આ ઘણા બધા દિવસો આપણે જોયું, બધું જાણ્યું, ઘણા બધા સ્થળો છે આપણે જોયા અને પાછા છે આપણે બેઠા છીએ આપણી જૂની અને જાણીતી એવી નન્ની સી વાસળી. તો અત્યારે આપણે ઘણા સમયથી તમને બધાને ખબર હશે કે પોરબંદર સાથે ઘણા બધા સ્થળો ઉપર આપણે ફર્યા, દ્વારકાધીશના દર્શન કર્યા સાક્ષાત અને બહુ મજા કરી પ્રવાસમાં કે એની વાત જવા દો. અને બહુ જોરદાર જલસો આવ્યો અને એવા પ્રવાસમાં ખરેખર યાદગાર રહેશે અમારા માટે. અને હવે પાછા આપણે આવી ગયા હતા વાડીએ ને વાડીએ જો બેઠા છીએ, વાસળીને રમાડીએ છીએ. વાસળી આમ તેમ આમ તેમ આડાવરી થાય છે, એને મજા નથી આવતી, કંઈક આડાવરી આટા મારે રાખે એવું બધું છે ને. હાલો વાડીના બ્લોગને શરૂઆત કરીને જોઈએ છીએ આપણે હવે કેટલા દિવસ થયા, લગભગ 3-4 દિવસ છે. અને હવે જોઈએ છીએ કે હાલે જો તો ઓ હેલો, હા બસ એમ યહાં યહાં પે દેખના. હાલે જો રાહી થઈ ગઈ 2-3 દિવસ હાવ બગડીને ધૂળ થઈ ગઈ. હા અહીં જો હાલો સા પાણી ટાણું થઈ ગયું તો પહેલાં સા પાણી પી લઈએ અને પછી શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. હવે વિડીયોમાં બધે છેલ્લે સુધી જોડાઈ રહેજો ને જોજો કે જાવું તો પાછું કંઈક નવું નવું મૂકશું. હમણાં લગભગ દાતાર જવું છે આપણે, તો દાતારનો પણ વિડીયો છે એ બ્લોગ મૂકશું. અને ખાસ કરીને ચોમાસામાં ગયા હતા એ જે બ્લોગ જોયા જેવો છે ગજબ, તો જોઈ લેજો બ્લોગ બધાય આગળ આપણા વિડીયોમાં જશે. ફેરવજો એક પછી એક વિડીયો જોતા જજો, લાઈક કરતા જજો, ફેરવતા જજો, તમને દાતારનો વિડીયો પણ મળશે ખરેખર વાદળાને જે હું વાતાવરણ. પણ અત્યારે હવે ધીરે ધીરે ઉનાળાની સિઝન ચાલુ થતી જાય છે, એટલે હવે જોઈએ છીએ શું થાય. તો જો આટા મારી રાખે આપણી પાસે, હેરાન કરી રાખે, કારણ કે ગા દોવાનું ટાણું થઈ ગયું. ચાલો શરૂઆત કરીએ આજના વ્લોગની અને હાલો હવે ચા પાણી પી લેવી. શું વાત છે? તો આ તો હું ટામે પૂકી ગયો, સા વહેલો થઈ ગયો, શું થઈ ગયું? સાચી આપા આવતા રહ્યા ને? સારું સારું લ્યો.
તો રાજ્ય બાપા ખેપ મારી દીધી સુરતની જોરદાર, અને જે મજા કરી સુરતમાં ફરી આવ્યા. રાજ્ય બાપા ઘણી જગ્યાએ ગયા છો, દુનિયા ફરી આવ્યા.
અરે આમ દુનિયા ફરી આવ્યો,
વાહ ભાઈ વાહ.
ગવરાયું એવું બધાય ફેસ થઈ ગયો, ફેસ ફેમસ થઈ ગયો.
હે બહુ ગાયું ને, ફેમસ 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 ભાઈ, ક્યાં બાત હે. હા, તો બધા આટા મારી આવ્યા ને, ઓલા વડલા જોઈએ એવા, વડલો પીપળો ત્રણ
હા, એટલો હું બધું એ ચીપડી જોઈ.
બધું જોઈએ એવા ને, આખું સુરત ફરી લીધું ને, દરિયા કિનારો બરિયા કિનારો.
લીમડેશ્વર મહાદેવ ગયો તો, લીમડેશ્વર બાબા,
હે ક્યાં લીમડે છે?
લીમડેશ્વર મહાદેવ છે અહીંયા સુરત.
લીમડેશ્વર મહાદેવ ઠેક, ઈ ભલે લીમડેશ્વર મહાદેવ રહ્યા.
ત્યાં નીકળે લીમડા જ છે ત્યાં સુરત શંકર મંદિર.
ક્યાં ઠેક, ઈ ભલે ત્યાં લીમડા રહ્યા, બે વસ્તુ
કાગડા ને લીમડા, હા, કાગડા નાખે ગાંઠિયા ખાય,
એ હમણાં બનાવ્યું.
ઠેક. હારું હારું, હાલો
ગાંઠિયા ખાય કાગડા.
તાર બાપો હતો તો એનું બનાવ્યું.
નાખો સામા,
એ જીત જ હતું.
લાવો.
હવે બહુ થયું.
અને કીર્તનમાં આવું છે ને.
જબરું.
હાલો હવે રાશિયાબા એક દુહો ગાવ તો જનતા જાગૃત થાય. હાલો ગાઈ નાખ.
ક્યાં આવે છે? હું ગાયું કરું, મારા
પણ સા પી લે.
હવે તો <laughs> તમને સર્ચ મારતા ન આવડ્યું, આવે તો ખરા દુનિયામાં બધું.
નારાજ થઈ ગયા આ ફેમિલી મરી ગયો બધાને કઈ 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 મરી ગયો બધાને.
પણ તમારે હાર્દિકને ફોન તો કરાય કે નહીં?
એ પણ મારા અહીંયા ક્યાં મારા બાપાના નંબર મારી પાસે
હાલો એક ગાઈ નાખો.
તમારા ફોનમાં હાર્દિકનો નંબર નથી? લાલા ન કહેવાય હાર્દિકને ફોન
સેતુનો નંબર છે. આજે તારા હાથ વખાણું કે પછી તારા પગ વખાણું,
ભાઈ ભાઈ જય હો. પછી ગાવ રાવણ સરીખો
રાવણ સરખો રાજ્યો ને પછી
પ્રગટ મેરુ પરમાણ.
પ્રગટ મેરું પરવાણ. હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, પછી તારા એ પગ વખાણું.
જય હો.
ઈશ્વરદાન ગઢવી, એના ઈશ્વરદાન ગઢવી એનું આ બનાવેલું ગીત છે અને આનું આખું શરીરનું વર્ણન કરેલું છે.
હરધોળજી ઝાલા નહીં, હરધોળજી એવું કંઈક નામ છે એનું બનાવ્યું છે અહીંયા.
પછી આ જે જામ સાહેબ હતા એ તો મહાન પુરુષ હતા, જ્યાં જન્મના ભરવાડ હતા, માથું ભગવાનને ચડાવ્યું અને એ બીજો અવતાર જામ સાહેબનો થયો. જામનગરના આખા જામ હલાર બાળના રાજા બન્યા અને મહાન સંત જેવા હતા, ભગત હતા, સુરવીર હતા.
ઘણા સારા કામ કર્યા,
એવા બધા કામ બહુ સારા કર્યા.
જામનગર નવું બનાવ્યું.
અને ઘોડા ડાયરી બે ઘોડા એને પછવાડે બંધાતા, એ ભરતીમાં જતા, બે ભરતું બંધાતા, એ ભરતી માણસ ખેડૂત લઈ જતા. કાયમ બે માથાની ટુમલી હતી, આડી ભીડ, બે કાયમ ગમે એ બાંધ્યા.
ભાઈ ભાઈ ભાઈ.
ક્યાં ભાવ બધા ધોવાઈ જાય તમારા.
એ ભગવાન સરળ અહીંયા ત્રણ
મહાપ્રયાગ કુંભના વાતુ,
હા,
મારી પાસે જાય.
કુંભનો મેળો
આ કુંભનો મેળો કેટલા વર્ષે ભરાણો તમને ખબર છે? કેટલા વર્ષે ભરાણો તમને ખબર?
જયાવાની જરૂર છે તમારે કુંભના મેળા.
400 વર્ષે કુંભનો મેળો ભરાણો.
અરે ના ભાઈ, 4-5
પણ ઈ એમ નથી બાપા, આ પ્રયાગરાજમાં નથી કોઈ જ ભરાણો.
144 વર્ષે હોય.
144 વર્ષ લ્યો.
આ ધોળકિયાના માણસો બધા ગયા મોસમ ગયું.
ઈ થોડે ક્યાં મને
એમાં કે તમે ના પાડે છે. ગમે એ જાય.
પણ એ ટ્રાફિક બહુ છે, ત્યાં ન જવાનું.
તો વાત છે.
ઈ કે ટ્રાફિક બહુ છે, નથી બેહાય ને.
ગાયું દોવાઈ જાય.
કઈ ખબર નથી.
પછી કામકાજ કંઈક ઉખેરશું નવું અને આગળ વાસળીને ધવરાવી લઈ. પછી જે ઠેકડામાં છે એ જોયા જવાય છે ગજબ. આમથી આમ આમથી આમ ઘુમરાટ, એક જ ધારા રમતે સડી જાય રમતે. લીલું બધું આ મકાઈ તૈયાર થઈ ગઈ લાગે. એ અટાણા શિયાળો હે નો વધે, ઉનાળા વચ્ચે થોડાક મોડા વચ્ચે, પણ વચ્ચે ખરા ફાઇનલ ભરોહો રાખજો.
આ સાથે અધેર ચાલો આ સાથે.
હાલો ભાઈ, તો ગાયું છે ને દોવાઈ ગઈ છે, થોડીક વારમાં દોવાઈ જાય એટલે વાસળી છે એ આવશે સીધી, છૂટશે અહીંયાથી. એવી ઠેકડા ઠેકે થાય કે વાત જવા દ્યો. આ તમે કેમ ગા દોવા બેસી ગયા? જોઈ લે, જો જો, આમથી ફરી ગઈ ને આમથી આમ આમથી આમ ઘુમેરા જ મારી રાખશે, ઘુમેરા. પછી ક્યાં લઈ જાય? વાં લઈ જવી છે કે ઠેકાણે?
હા. હા.
હાલે.
લઈ લઈ.
બાપો, પૂછડા તો પણ ઉલાયરા ઉલાયર થઈ ગઈ, કેટલું એને ઘુમેડી નાખશે આખા ઘુમેડી. તો ગાયને મોડું થાય છે ખાણ ખાવાનું, ને વાસળીને મોડું થાય ઢારિયામાં જવાનું. તો બધા એક પછી એક ઢોર ફેરવવા થવા ટાણું થાય, તો આને એમ થાય કે ઝટ મને ફેરવી લઈ. તો અત્યારે જો આ લઈ લઉં કે કાન પણ એમ લાંબા હો. અત્યારે વાસળી ધવરાવવાનો ટાઈમ થઈ ગયો છે ને ગાયું દોવાઈ ગઈ છે. ધીરે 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 હવે વાસળી ફેરવવાનું ટાણું થઈ ગયું છે. ભલે ને જરીક ધાવા દ્યો, વાર લાગે. હજી આસર ફેરવી લે ને એમાં દૂધ હોય સુહાઈ જાય, એટલે જો આને મોડું થાય પાછું બધે ઢોર વહી ગયા ને તો હાલો છૂટી મૂક દો રેઠી. જોઈ લો ક્યાંય વહી જાય થોડી. આમ આયલા, આમ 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 હાલો આમ ક્યાં આને જાવું છે? જોઈ લે, જોઈ લે, આ ભટકા હો મને પણ આ વાસળી છે એવી અસપરી. જો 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 જો, જે બધું આપણે વર્ષું ની બધું વસે. એનું ખાંડનું તગારું અહીં આવી ગયું, જોતી નહીં હોય. હાલે આવી જાય.
હાલ તારો ખોરાક આવી ગયો છે, દાબડી લે, મસ્ત મજાનો તારો ખોરાક. હા હા, ગા આવી છે આગળ, જોમાં જોમાં, હાલ આવી જો. હા, બસ એમ જાય ખાવા માંડ. હા, બસ એ વાત છે, શીખી જા, ખાતા શીખી ગઈ ખરેખર પણ જમાવટ લઈ ગઈ ખાણમાં તોય. તો દોસ્તો, જોઈ શકો તમે ઘણા બધા દિવસથી આપણે જો કે ઘઉં તો મેં કાલના દેખાયા હતા જેવા તેવા બહુ કંઈ. હવે જો ઘઉં એ પાક પાછા આવી ગયા છે, ક્યાંક ક્યાંક છે છે ઢરાવ દેવું છે, કાંઈ અહીંયા એક છે અને એક અહીંયા જરીક અમથું છે અહીંયા, બસ એટલે ઠેકાણ થઈ રહ્યા છે. બાકી બીક હતી જોરદાર બહુ કે કારણ કે પાણી પાય ને પવન ઉડે, પાણી પાય ને પવન ઉડે. કદાચ આ એક ઘઉં હજી એકાદું પાણી પીએ, બાકી ઓની કોઈ નથી, લગભગ હવે છેલ્લું પાણી પીવાઈ ગયું. તો જય શ્રી કૃષ્ણ. કારણ કે હવે પાક માથે સમય આવી ગયો છે ઘઉંનો પૂરેપૂરો, અને હવે વાતાવરણ એ ગરમાવાળું પકડાઈ ગયું છે, કારણ કે નજીક આવે છે ભગવાન મહાદેવનું પર્વ એટલે કે શિવરાત્રિ, અને શિવરાત્રિને ખાસ કરીને ઘઉં ને બધું કાઢવાનું ટાણું થઈ જાય અને ઉનાળાનું એ આગમન થઈ જાય. જો કે આમ તો ખાસ કરીને ઉનાળો ફાગણ મહિનાની પૂનમ એટલે આપણે જેને હોળી કહી એ પછી આવતો હોય, પણ ગુજરાતમાં તો અમે બધું વહેલું વહેલું હેલું જાય, એટલે એના કારણે ગરમી પડવા માંડી છે. જો કે બે ઋતુ ભેગી થઈ છે, એક તો સાંજે થોડીક ઠંડી અને સવારમાં ઠંડી અનુભવાય, જ્યારે અત્યારે જો ઠંડુ ઠંડુ થોડુંક વાતાવરણ થઈ ગયું, પણ અત્યારે જે જીવડા આંખમાં પડે એની વાત જવા દો, હાવ આંખું નહીં ઉઘડતી હવે, એટલા બધા ઝીણી ઝીણી જીવાત છે. કારણ કે આમાં કે બે હગાઈની તડકો હોય તો કે બહુ અતિશય તડકો પડશે ત્યારે તો એ મરી જાય. એટલે એવું બધું છે ને. હાલો હવે વ્લોગનો છે અહીંયા છે આપણે અંત કરીએ, એટલે કે પૂરો કરીએ છીએ, અને હવે મળશું પાછા કાયમના વાડીના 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 વ્લોગમાં. વિડીયો દોસ્તો છેલ્લે સુધી જોડાજો, તમને જાણવા મળશે કંઈક ને કંઈક ખેતીવાડી વિશે. હમણાં કટરિયા ને એવું બધું હાલશે એ બધું આપણે દેખાડશું. એટલે એવું બધું છે ને પાછું કંઈક વાવેતર કરશું નવા જૂન, અને એવું બધું હાલે રાખે. બાકી અત્યારે તો પાણીની લીલા લહેર છે આગળ.